અમદાવાદમાં પ્લેન ક્રેશની દુર્ઘટનામાં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણીનું અવસાન થયું છે. ગુજરાતમાં અગાઉ બીજા નંબરના મુખ્યમંત્રી બળવંતરાય મહેતાનું અવસાન વિમાન દુર્ઘટનામાં થયું હતું. તો આજે આપણા વિડીયોમાં જાણીશું કે ભારતના ઇતિહાસમાં કયા નેતાઓના મૃત્યુ હવાઈ દુર્ઘટનામાં થયા છે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. અમદાવાદના મેઘાણીનગરમાં ગઈકાલે બપોરે એર ઇન્ડિયાનું લંડનના ગેટવિક ખાતે જતું બોઈંગ વિમાન AI 171 crash થતાં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણીનું મૃત્યુ થયું છે. આ પહેલા બીજા ઘણા રાજનેતાઓએ વિમાન દુર્ઘટનામાં પોતાના જીવન ગુમાવ્યા છે. સૌપ્રથમ વાત કરીએ ગુજરાતના બીજા નંબરના મુખ્યમંત્રી બળવંતરાય મહેતાની, કે જેઓ 1965ના ભારત પાકિસ્તાન યુદ્ધ વખતે કચ્છની મુલાકાતે ગયા હતા. પાકિસ્તાની લડાકુ વિમાનના પાયલટ કાસિમ એમ હુસેને બળવંતરાય મહેતાના બીચક્રાફ્ટ વિમાન પર હુમલો કરતા તેમનું વિમાન હવામાં જ તૂટી પડતા મૃત્યુ થયું હતું. પછી વાત કરીએ વર્ષ 1980ની, તો તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના દીકરા સંજય ગાંધીનું મૃત્યુ દિલ્હીના સફદરગંજ એરપોર્ટની નજીક 2 સીટર પ્લેન ક્રેશ થતા થયું હતું. એવું કહેવાય છે કે સંજય ગાંધી આ પ્લેનની મદદથી હવાઈ કરતબ બતાવતા હતા ત્યારે આ થયું હતું. તે પહેલા 1973ના વર્ષમાં ઇન્દિરા ગાંધી સરકારના સ્ટીલ અને માઇન્સ મંત્રી સુરેન્દ્ર મોહન કુમાર મંગલમનું મૃત્યુ ઇન્ડિયન એરલાઇન્સનું વિમાન નવી દિલ્હી નજીક ક્રેશ થતા થયું હતું. આ પછી વાત વર્ષ 2001ની, તો કોંગ્રેસ નેતા માધવરાવ સિંધિયા સાથે અન્ય 7 લોકોના મૃત્યુ તેમનું ચાર્ટર્ડ વિમાન આગ્રાથી 85 કિલોમીટર દૂર ક્રેશ થતા થયા હતા. પછી 2002ના વર્ષમાં લોકસભા સ્પીકર જીએમસી બાલયોગીનું મૃત્યુ આંધ્રપ્રદેશમાં હેલિકોપ્ટર ક્રેશ થતા થયું હતું. આ પછી ભારતમાં અન્ય રાજ્યોમાં બીજા બે સિટિંગ મુખ્યમંત્રીઓના હવાઈ અકસ્માતમાં મૃત્યુની ઇતિહાસમાં નોંધ છે. એક છે આંધ્રપ્રદેશના CM YS Rajasekhar Reddy અને બીજા છે અરુણાચલ પ્રદેશના CM Dorjee Khandu. વાત કરીએ આંધ્રપ્રદેશના તત્કાલીન મુખ્યમંત્રી YS Rajasekhar Reddy, જેમનું મૃત્યુ 2009માં ચોપર ક્રેશમાં થયું હતું. આ પછી 2011માં અરુણાચલ પ્રદેશના CM Dorjee ખાંડુનું મૃત્યુ પણ હેલિકોપ્ટર ક્રેશમાં થયું હતું, જેમાં તેમની સાથે અન્ય 4 લોકોના પણ મૃત્યુ થયા હતા. અન્ય એક હાઈ પ્રોફાઇલ વ્યક્તિત્વની વાત કરીએ તો તેમનું નામ છે જનરલ બિપિન રાવત, જેઓ ભારતના પહેલા ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ હતા. તેમનું 2021ના વર્ષમાં હેલિકોપ્ટર ક્રેશમાં મૃત્યુ થયું હતું. તો આ છે એ નેતાઓની યાદી અને હાઈ પ્રોફાઇલ વ્યક્તિઓની યાદી કે જેમના જીવ હવાઈ દુર્ઘટનામાં ગયા હતા. તો અમદાવાદના મેઘાણીનગરમાં જે પ્લેન ક્રેશની ઘટના બની છે તે બાબતે અમારી JAMAWATની ટીમ ગ્રાઉન્ડ પર છે. તો જોતા રહો JAMAWAT, સતત ગ્રાઉન્ડ સ્ટોરીઓ આવી રહી છે. નમસ્કાર.